Good morning દોસ્તો, મારું નામ છે SHANTI SOLANKI અને વેસ્ટીજ એગ્રીકલ્ચરમાં વર્ક કરી રહ્યા છીએ અને આજે એક જબરજસ્ત પ્રોડક્ટનું રિઝલ્ટ શેરિંગ માટે આવેલા છીએ અને આપણી સાથે છે બોટાદથી વિજયભાઈ, સિલ્વર ડિરેક્ટર, અને એમના હસ્તક આપણે પ્રોડક્ટ આપેલી છે, તો એમને જ ખેડૂતને આપણે સાથે વાતચીત કરવી અને રિઝલ્ટના રિવ્યૂ પૂછવી. તો તમારું નામ જણાવશો
મારું નામ છે અરવિંદભાઈ મગનભાઈ બાવળિયા, ગામ અણિયાળી કાંઠે,
અને ગામ? રેડી, બોટાદ તાલુકો, બરોબર?
બોટાદ તાલુકો.
ઓકે, તો અરવિંદભાઈ, આપણે પાયામાં કઈ કઈ પ્રોડક્ટ યુઝ થઈ હતી?
પાયામાં બે ખાતર યુઝ કર્યા હતા.
ઓકે, એગ્રી ગ્રેન્યુસ અને એક્વાજેલ.
એક વાજે.
સરસ. અને અરવિંદભાઈ, બીજું કોઈ પ્રોડક્ટ યુઝ થયેલી આમાં? ડીએપી એવું
બીજું ના, ડીએપી ને એવું કોઈ નહીં.
કોઈ વસ્તુ નહીં?
નહીં.
સરસ. અને આ બે જ પ્રોડક્ટ પાયામાં યુઝ કરેલી, બરાબર?
કરી. હા હા.
અને કેટલા વીઘામાં અરવિંદભાઈ યુઝ કરેલો આનો?
આ છે 2.5 વીઘા જેવું.
2.5 વીઘામાં યુઝ કરેલો, બરોબર.
હા.
અને હાલમાં અરવિંદભાઈ, હું તમને વાત કરું કે રિઝલ્ટ વિશે શું કહેશો કપાસમાં?
રિઝલ્ટમાં 100% રિઝલ્ટ આવેલું છે.
બરોબર,
અને બાજુમાં કપાસ છે, એમાં નથી યુઝ કર્યું.
બરોબર, ઓકે.
હા, એમાં ફેર પડી ગયો છે.
તો અરવિંદભાઈ, આ જે એમનો કપાસ છે 2-2.5 વીઘામાં, આ તમે જોઈ શકો છો કે આમાં યુઝ કરેલું છે એમને અને રિઝલ્ટ પણ તમે વિડીયોમાં જોઈ શકતા છો. અને બાજુનું આપણે એક્ઝેક્ટ જોઈ લેવી જ્યાં પ્રોડક્ટનો યુઝ નથી થયેલો, તો એ ખેતર તમને દેખાડી દઉં. તો એ ખેતર આ બાજુનું આ છે, બરોબર. તો તમને કપાસ દેખાતો હશે કે કપાસનો ગ્રોથ, વિકાસ અને હાઇટ ઓછી છે, બરોબર. આ એ કપાસ છે અને આ આપણો રિઝલ્ટ છે એ કપાસ છે, બરોબર. તો પાછળનું પણ સહેજ દેખાડી દઉં, આ રિવ્યુ છે એમના, બરોબર. તો હવે આપણે અરવિંદભાઈ પાસે એ જાણવી, તો અરવિંદભાઈ, આમાં પછીના છંટકાવ કેટલા થયેલા છે હાલમાં?
છંટકાવ હાલમાં બે કર્યા છે.
બરોબર. કઈ કઈ પ્રોડક્ટના?
આપણે હુમિક અને એગ્રી 82નું.
આ બે પ્રોડક્ટના, બરોબર ને?
હા.
ઓકે. અને હાલમાં અરવિંદભાઈ કેટલા દિવસ થયા છે કપાસના?
કપાસના એક દોઢ મહિના જેવું છે.
1.5 મહિનો. સરસ. તો આ 1.5 મહિનાનો કપાસ છે ને અરવિંદભાઈ, હું ખેડૂતને તમે શું કહેવા માંગશો આ પ્રોડક્ટ વિશે કે ભાઈ યુઝ કરવી જોઈએ કે નહીં?
યુઝ આ જ કરાય, ઓલી ના કરાય.
સરસ.
હા.
અને આ પ્રોડક્ટ યુઝ કરવાથી શું શું બેનિફિટ આપણને મળે એમ?
આ યુઝ કરવાથી આપણે જમીન સારી રહે, ખાતર સારી રહે.
સરસ સરસ, બરોબર. તો એકંદરે આપણે ખેડૂતને માહિતી આપતા જ હોય છે કે ભાઈ આ આપણી જમીન સુધારશે એકંદરે અને પાકને કોઈ નુકસાન નથી થતી અને ઓછા ખર્ચે આપણે ઉપજ લઈ શકવી.
હા.
તો thank you Arvindbhai. આ એક આપણો રિવ્યૂ હતો જબરજસ્ત અણિયાળીમાં બોટાદ તાલુકાનું. તો દરેક ખેડૂત ભાઈઓએ એકવાર જરૂર વેસ્ટેજની Organic product યુઝ કરવી જોઈએ. તો thank you, wish you well.